હાય મિત્રો, કેમ છો? મજામાં? હું રવિ કલસરિયા તમને મારે આજે સરકારી નોકરીની જર્ની વિશે જણાવીશ. મેં કઈ રીતે તૈયારી કરી હતી ને કઈ રીતે પહેલી જ વારમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્શન મેળવ્યું. તો તમે જોડાયેલા રહેજો મારા વિડીયોના અંત સુધી. મારી આ જર્નીની શરૂઆત થાય છે ડિસેમ્બર 2023થી. મારે આ પોલીસ ભરતી તો પહેલી જ હતી, પણ મેં બીજી એક્ઝામ આપેલી, ગવર્મેન્ટની તૈયારી મેં ચાલુ કરેલી ડિસેમ્બર 2023થી. ત્યારથી ફોરેસ્ટની એક્ઝામ આપેલી, સીસી આપેલી, જીડી constable પણ આપેલી, પણ તેમાં મારે સક્સેસ એટલું મળ્યું ન હતું. અને મારે આ બધું સમય જતા જતા તમને ખબર છે, માર્ચ એપ્રિલમાં તો પોલીસ કોન્સ્ટેબલના ફોર્મ ભરાણા હતા અને મેં એમાં અપ્લાય કરી દીધું. મારે ખાલી કોન્સ્ટેબલમાં અપ્લાય થયું હતું, કારણ કે મારી 21 વર્ષ ઉંમર નથી થતી. અને પીએસઆઈમાં મેં રીઓપન થયા હતા ઓગસ્ટ મહિનામાં, ત્યારે તેમાં અપ્લાય કરેલું. અને આ બધું સમય જતા જતા ધીરે ધીરે કરતા સમય વયો ગયો અને જુલાઈ 2024 આવી ગયું. સાચી મારી સરકારી નોકરી, આ જે પોલીસ કોન્સ્ટેબલમાં મારું સિલેક્શન થયું તેના માટે જવાબદાર તો આ જુલાઈ 2024થી આ જૂન 2025 સુધીનો સમયગાળો છે. ત્યારે હું અહીંથી જામનગર ખાતે તૈયારી કરવા ગયેલો. આહિર વિદ્યાર્થી ભવનમાં રહેતો અને ત્યાં ને ત્યાં જ લાઇબ્રેરી હતી અને ત્યાં ને ત્યાં લાઇબ્રેરી હતી, તેના લીધે સમય વધારે વધતો વાંચવા માટે અને આપણે બીજો સમય પણ બચાવી શકીએ, આપણે રસ્તામાં ટાઈમ ના જાય. અને નાની આ લાઇબ્રેરી હતી એટલે 10થી 12 કલાક મારે વાંચવામાં મિનિમમ મળતું અને ક્યારેક ક્યારેક 14 કલાક પણ મળી જતી. મેં વાંચવામાં તો એવી રીતે વાંચેલું, મેં ઓછી બુકો લીધેલી, પરંતુ પીડીએફો મારી પાસે હતી અને મેં પીડીએફો અને યુટ્યુબના સહારે મેં મારી નોટ્સ બનાવેલી અને મારી નોટ્સમાંથી જ હું રિવિઝન કરતો. મેં નોટ્સ બધી બનાવેલી યુટ્યુબમાં લેક્ચર જોઈ અને પીડીએફોમાંથી, અને 6થી 10ની સામાજિક વિજ્ઞાન અને 11-12 ભૂગોળ ઇતિહાસમાંથી. અને ગણિત રિઝનિંગ તો મારું સારું હતું, એટલા માટે મારે ગણિત રિઝનિંગમાં બહુ વાંધો નહોતો આવ્યો. અને ગણિત રિઝનિંગમાં પણ મેં એકેય લેક્ચર કે અથવા એકેય સબ્જેક્ટ માટે એકેય એકેડમી જોઈન કરી ન હતી, મારી રીતે સેલ્ફ સ્ટડી કરેલી મેં. અને તેની લીધે જ મારે વધારે સમય વધતો, કારણ કે મારે જે કરવું હોય તે હું કરી શકું. આ તો આપણે એકેડમી જોઈન કરેલું હોય તો વધારે સારું રહે, પણ આપણે આપણી રીતે તૈયારી કરતા હોય તો આપણને ખબર હોય આપણે કાલે શું કરવાનું છે. જુલાઈ મહિનામાં તો મારે reading સ્ટાર્ટ થઈ ગયું હતું, સાથે સાથે હું ફિઝિકલની તૈયારી પણ કરતો. અને ફિઝિકલની તૈયારીમાં મારે પહેલાં તો 30 મિનિટ આવતી, એ માર્ચ એપ્રિલની વાત છે, પરંતુ ઓગસ્ટ મહિનાની આજુબાજુ મારે 21થી 22 મિનિટમાં રનિંગ પૂરું થઈ જતું. મેં જીડી કોન્સ્ટેબલનું મારે ફિઝિકલનું ગ્રાઉન્ડ આવ્યું હતું તો હું દેવા ગયો હતો ત્યારે 20 મિનિટ અને 40 સેકન્ડમાં પૂરું થયું હતું. અને જાન્યુઆરીમાં મારું ગ્રાઉન્ડ હતું તો મેં પોલીસ ભરતીમાં હું ડિસેમ્બર મંથથી મેં રનિંગ ઓછું કરી નાખ્યું હતું, અઠવાડિયામાં એકવાર અથવા બે વાર જ જતો.
તેથી મારે 22 મિનિટ અને 37 સેકન્ડમાં મારું રનિંગ પૂરું થયું હતું. મારું રનિંગ પૂરું કરીને અમે પાછા જામનગર તૈયારી કરવા વયા ગયા. અને વાંચવામાં તો મેં રિવિઝન કરતો મારી નોટ્સમાંથી, તમને ખબર છે, અને સાથે સાથે યુટ્યુબમાં મેરાથોન લેક્ચર હોય છે એ પણ જોતો. અને પીએસઆઈની એક્ઝામ આવેલી તો પીએસઆઈમાં મારે 150 જેટલા માર્ક થયા હતા, પરંતુ મેં પીએસઆઈનો સિલેબસ નહોતો લીધો, કારણ કે મારી પાસે સમય ઓછો હતો. જો હું પીએસઆઈનો પણ સિલેબસ પૂરો કરવા રહીશ તો મારે constable નો રહી જશે, એટલા માટે મેં સૌથી વધારે constable ઉપર જ ફોકસ કર્યું. અને constable ની એક્ઝામ આવી ગઈ અને constable ની એક્ઝામ આપવા ગયા તો પહેલાં થતું હતું કે શું થશે, નહીં થાય, કેવી રીતે આવશે, કયું પેપર હશે, અઘરું હશે કે નહીં હોય. પરંતુ પછી વિચાર્યું કે હવે જવા દો, જે થશે એ જોયું જશે, એમ કરીને પેપર દેવા અંદર ચાલ્યા ગયા. અને પેપર મેં શાંતિથી આવ્યું હાથમાં એટલે જોયું પહેલાં તો માપે લાગ્યું પેપર. અને મેં ગણિત રિઝનિંગ ચાલુ કરી દીધું પહેલાં, કારણ કે મને વધારે આવડતું. એટલે મેં ગણિત રિઝનિંગ અડધું પૂરું કર્યું તો મને લાગ્યું કે આ સમય બહુ ખાય છે, લેન્ધી હતું એટલે. પછી મેં થિયરી ઉપર વળગ્યો અને થિયરી આખી પૂરી કરી અને પછીથી બાકીનું હતું એ ગણિત રિઝનિંગ પૂરું કરી દીધું. એવી રીતે મેં 169 એમસીક્યુ ટીક કર્યા હતા અને 31 એમસીક્યુ મેં બ્લેન્ક મૂક્યા હતા, એ પૂર્યા હતા. અને મને પેપર દઈને આવીને રહેવાનું નહીં એટલે મેં ચેટ જીપીટી દ્વારા મારા એમસીક્યુ સોલ્વ કર્યા અને મારે 128 જેટલા માર્ક થતા હતા. પછી આન્સર કી આવી અને આન્સર કીમાં જોયું તો સુધારા વધારા થઈને ફાઇનલ આન્સર કી આવીને 132.25 માર્ક્સ થયા મારે છેલ્લે. અને પછી આવ્યું આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ. મારે 18 તારીખે વારો હતો અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા ગયો. એમાં પણ સરળ હતું, કાંઈ આટલું બધું હતું નહીં. આપણે જે જે ડોક્યુમેન્ટ કહીએ લાઇનમાં ગોઠવીને એને આપી દેવાના, આપણે જમા કરાવી દેવાના, પછી આપણે છૂટા. અને તમને ખબર છે, આવી ગયું આપણું ફાઇનલ મેરિટ લિસ્ટ. અને મારે ફાઇનલ મેરિટ લિસ્ટમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 2157મો રેન્ક છે. અને મિત્રો, તમને ખબર છે, જો નવી ભરતી આવી ગઈ છે, 13,500 સમથિંગ જગ્યાઓ છે. તો આપણે આ ભરતીમાં રહી ગયેલા મિત્રોને મારે એટલું જ જણાવવાનું કે તમે મિત્રો બસ મહેનત ચાલુ રાખજો, વળગ્યા રહેજો, આપણને સફળતા અવશ્ય મળશે. આવી હતી મારી સરકારી નોકરીની જર્ની. જો મિત્રો, તમને સારો લાગ્યો હોય મારો વિડીયો તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા કોઈ મિત્રો હોય, સગાવાલા હોય, જો કોઈ તૈયારી કરતા હોય તો તેના માટે ઉપયોગી થાય તો તમે તેને આ વિડીયો શેર કરી શકો છો. તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો. Thank you.